લુગડા ફાટલા પહેરતા હોય છતાંય કદાચ પોતાની કુળની માતા ના ભૂલો ને, એના માટે જગતમાં હું મેલડી કો મારા દીકરા ના ભૂલું, હું એ માતા છું. પણ કોને આજ બધું કરવું છે? બસ પારકી આશાએ જ જીવવાનું કે બારેજાની મેલડી ખુખાર મેલડી જે કરે સાચું, કોમ થાય તો ઠીક, ના થાય તો બીજે. પણ હું એ શીખવાડું છું કે ભટક ભટક કરવાથી ચોય તમારો છેડો નહીં મળે, તમારા દુઃખનું અંત ક્યારેય નહીં થાય. તમારા દુઃખનું અંત થશે ને તો તમારા ઘરના દીવાથી થશે. જગતની કોઈ એવી માતા નહીં કે તમારા દુઃખ દર્દ દૂર કરી શકે. જગતના કોઈ એવા ભગવાન નહીં કે તમારા દુઃખ દર્દ દૂર કરી શકે. બસ એક જ છે તમારી ઘરની કુળની માતા. એને જેટલી ચિંતા છે ને એટલો તો ઉપર બેઠેલા ભગવાન નહીં નહીં. પોતાના દીકરો પોતાની વસ્તી દુખી થતી હોય, હેરાન થતી હોય, પરેશાન થતી હોય તો પોતાની તમ જમે જેમ રોતા હોય ને એવી રીતે તમારી ઘેર બેઠેલી કાળકા કે ચામુંડા કે અંબે કે આશાપુરાય રોતી હશે. એટલે તો ભુવાના કોટે ધૂણવા આવે તો આહુડા પાડે, પણ માતા કઈ વાતે રૂવો છે, કઈ વાતે માતાને દુઃખ છે, કોને પૂછવું? કે માતાજી અમે તો પૂછવા માંગીએ છીએ પણ માતાજી ચમના જવાબ આલે, ફોટાથી બોલે કે કાનમાં આવીને વાતો કરે, કઈ રીતે જવાબ આલે અમારી માં કે કેમ અમારથી એતરાજ છે? તો હું એવું કહું છું, સાચી ભક્તિ સાચો પ્રેમ ને લગાવ ચાલુ કરી દો. એના મૂક્યા વગર ખાવું નહીં, એના મૂક્યા વગર પાણી પીવું નહીં. સારું ઘરમાં સાધન લાવો ને તો પહેલી ચૂંદડી એની બોધવી, પેલા ચોલા એના કરવા, જગતની માતાના પછી કરવા. હું મેલડી આવ કરું તા તમારી માં રાજી થાય. આજ ગમે તેવી ગાડી હારી મોટી દસ લાખ વીસ લાખ રૂપિયાની ગાડી લાવો ને એટલે આવશે મારા પારે કે માડી ગાડી લાયો, ચાંદલા કરી આલો અને તમારી ચુંદડી બોધું છું, માં રક્ષા કરજે. પણ કોઈને એવું કોઈ દાડ થાય છે કે દુનિયાની મેલડી ગમે તેવી ખતરનાક હોય, પાવર વાળી હોય, પણ મારી ઘેર મારી માં બેઠી છે ને, માં બાઈક નવું લાવું તો પહેલી ચુંદડી માં તારી બોધું, જગતની માતાની નહીં, ભલે મેં લઈ આલી હોય તોય. આવો ભાવ રાખો ને તાર તમારી માં સાધન ઉપર બેસી જાય, તમારી એ બાઈક ઉપર બેસી જાય, તમારી એ ગાડી પર બેસી જાય, તમારી એ ટ્રેક્ટર ઉપર બેસી જાય. કોઈ દાડ જગતમાં છે ને ટચ ના થવા દે. હું સોલંકી બેઠી મેલડી. અને કદાચ કોઈ કારણોસર, કોઈ ચોઘડિયાના કારણથી કદાચ કોઈ અડી જાય, કોઈ એક્સિડન્ટ થઈ જાય ને તો તમારો એક માથાના બાલ જેટલી જગ્યામાં તમારી માં તમારો બચાવ કરી લે. હું મેલડી આવું કહું છું.
પણ પોતાની કુળદેવીને હકાલજો. આ તો સાધન લાયા નહીં, અને જો પોતે જે બીજે માતાને માનતો હશે એ જઈને ચુંદડીઓ બધી આવે, ચોલ્લા કોક ભુવાના હાથે કરાવડાવે. પણ હું એવું કહું છું, પેલી ગાડી સાધન લાવો તો ઘેર લાવો અને ઘેર પોતાની કુળદેવી નિવેદ આલો કે માં જગતના પેડા પછી ખવડાવીશ, લે મારી માં તું પેલા જમ અને લે હું તને આ ચુંદડી ઓઢારું છું. અને એ ચુંદડી ઓઢારેલી કદાચ એ સાધન ઉપર બાઈક ઉપર બેહાર દો ને, તો હું મેલડી એવું કહું છું, જગતમાં દુનિયામાં તમારો વાર વાંકો ના થાય. પણ તમે તો જાતે જ એવું નક્કી કરી લો છો કે મારી માતા નબળી છે ને પેલાની જબરી છે. હું એવું કહું છું, એકલી જબરી નહીં, તમારા ઘેર બેઠેલી બધાની ખુખાર મેલડી છે, બધાની ઘેર બેઠેલી ખતરનાક છે. તમારા ઘેર બેઠેલી એક નોની અમથી માતા છે કે ગમે તેવી માતા તમારા માટે દરેકની ખતરનાક છે. અનુભવ તો કરો, વાલ તો કરો, પ્રેમ તો કરો, ખબર પડે કે જેવી વાઘ જેવી માતાઓ હોય જેવી સિંહ જેવી હોય. ગોડા, હું તો એ માતા છું. રામ, આવી ધૂણવાવાળી માતાઓ, કોઈની મહાણી હોય, કોઈની મેલડી હોય, કોઈની સતી હોય, કોઈની ખોડિયાર હોય, કોઈની ચા.